એમ એમ ભાઈનો જથ્થો જે સંઘમાંથી અમારા કેન્દ્ર પર લાવવાનો હોય છે, અમારે ત્રણસો ત્રણસો ચારસો ચારસો રૂપિયા ભાડું થાય છે. એ વખતે છકડાનું ભાડું, લારીઓનું ભાડું, એની સામે એમને પાંચ પૈસા પ્રમાણે વીસ રૂપિયા મળતા હોય છે. તો અમે anganwadi કાર્યકરો અમારા આટલા દસ હજાર પગારમાં અમારે ઘર ચલાવવું કે અમારે તો anganwadi ચલાવવી, એ મોટો.
નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના કલેશ્વરી ખાતે ભારતીય anganwadi કર્મચારી મહાસંઘ દ્વારા એક આક્રોશ રેલી અને જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય સરકાર સમક્ષ આંગણવાડીની બહેનોની લાંબા સમયથી પડતર માંગણીઓ રજૂ કરવાનો હતો. મહાસંઘની મુખ્ય માંગણીઓ છે કે anganwadi કાર્યકરોને બૂથ લેવલ ઓફિસર બીએલઓ તરીકેની વધારાની કામગીરીમાંથી મુક્તિ આપવી, મમતા મુક્તિ યોજના એમએમવાયનો સ્ટોક સીધો anganwadi કેન્દ્ર પર જ પહોંચાડવામાં આવે. છેલ્લા ચાર વર્ષથી કાર્યકરો પોતાના ખર્ચે આ સ્ટોક લાવે છે, તેથી તેમને તેનું યોગ્ય મહેનતાણું ચૂકવવામાં આવે. ફિંગરપ્રિન્ટ રિગ્રેશન સિસ્ટમમાં આવતી તકનીકી ખામીઓ તાત્કાલિક દૂર કરવી. anganwadi કર્મચારીઓ માટે ગુજરાત વડી અદાલત દ્વારા આપવામાં આવેલા ચુકાદાનું તાત્કાલિક અમલીકરણ કરવું. anganwadi કાર્યકરોને વહેલી તકે સ્માર્ટ મોબાઈલ ફોન પૂરા પાડવા, ઉંમરની મર્યાદાને ધ્યાનમાં લીધા વિના લાયકાત ધરાવતી બહેનોને બઢતી આપવી, બાળકોના નાસ્તાના ખર્ચમાં વધારો કરવો અને નિયમો અનુસાર એડવાન્સમાં ચૂકવવાની થતી રકમ એડવાન્સમાં જ જમા આપવી. આ માંગણીઓ સાથે આજે આંગણવાડીની બહેનોએ કલેશ્વરી ખાતે એકઠા થઈને પોતાની વેદના વ્યક્ત કરી હતી અને સરકારને તેમની માંગણીઓ પર ધ્યાન આપવા અપીલ કરી હતી. Bureau report, Anup Maliwad, Khanpur.
એમ એમ ભાઈનો જથ્થો જે સંઘમાંથી અમારા કેન્દ્ર પર લાવવાનો હોય છે, અમારે ત્રણસો ત્રણસો ચારસો ચારસો રૂપિયા ભાડું થાય છે. એ વખતે છકડાનું ભાડું, લારીઓનું ભાડું, એની સામે એમને પાંચ પૈસા પ્રમાણે વીસ રૂપિયા મળતા હોય છે. તો અમે anganwadi કાર્યકરો અમારા આટલા દસ હજાર પગારમાં અમારે ઘર ચલાવવું કે અમારે તો anganwadi ચલાવવી, એ મોટો પ્રશ્ન છે. અને બીજું, સરકાર હજાર પાંચસો રૂપિયાની ડીશ જમતા હોય તો બાળકોના આંગણવાડીમાં ત્રણ રૂપિયાની ડીશ જમવાની, તો અમે કેવી રીતે આ કરી શકીએ? અને સરકારશ્રીને ખાસ નમ્ર વિનંતી કે અમારે જે વય મર્યાદા દૂર કરી, વધારાની કામગીરી દૂર કરે. અમારો હેતુ મૂળ પાયે છે પૂરક પોષણ બાળકને આપવું અને બાળકને ઈસીસી પ્રવૃત્તિ કરાવવું. જે આજના આવતા ભવિષ્યનો જે નાગરિક જે બનવાનો છે બાળક, એના ભવિષ્ય તો થાળે પડ્યું છે. અમે તો આ પ્રવૃત્તિઓમાંથી ઊંચા જ નથી આવતા, માહિતીમાંથી જ ઊંચા નથી આવતા.
કુપોષણ દૂર કરો, દૂર કરો.
તો કુપોષણ દૂર કરે તો કુપોષણ કેવી રીતે દૂર થાય?
કઈ રીતે કરવાનું?